એ તો મારા બાપુ નહીં નાખ દે. બાપુ તમે નાખ દેહો ગાંહડિયું? એ એક નાખ દેજો. એક ગાંહડી છે ને ઓલી ગાંહડી પથ્થુ બાપુ લેતા ન જતા.
ખરાબ લાગે હવે, જવા દે, અત્યારે નથી ઉતારવું.
એવું જ મામા આવે ખરાબ સારું.
નો હાલે, નો હાલે, નો હાલે.
આપણે તમારે લગ્નમાં કોટ તમ હું આપી મારી પાસે પડ્યો.
પણ કોટ લાવ્યો હું, બે લાવ્યો નવા, બબે હજાર ના લાવ્યો.
બધું નો હાલે, અમુક હાલે કા?
હા, ખરાબ લાગે પછી ભાઈ.
આ હવાઈના વિડીયો મેં કહું છું, મારા જોતા નથી તમે
પડી હાલે ભાઈ, પડી.
જોઉં છું ને કાયમ. હા, પડ્યું.
તો બસ આ રીતે તમે જો કોટ ન હાલે તો આપણું ખેડૂત માણા કહેવાય બાપુ.
આખી બધી આખી દુનિયા હોત ને જોવે, ન જોવે એવું ન હોય કે.
આખી દુનિયા નથી જોતો, એટલે અઢીસો જણા જોવે.
અત્યારે હજી વધશે તો બનાવી રાખી તારે.
શેર કરો વીજપડીમાં ગ્રુપમાં.
ચાલુ જ છે એટલે ભાઈ, હું ડેઈલી જોઉં.
હા છે.
હા. સ સ સ સ.
ગઈકાલનો વિડીયો શું હતો? ભાડિયા ગાંડલાની કેડેથી આવ્યો ને ભાઈ, બોલ
ખાનલાને ઘેરે જ આવ્યો, ટાયર બહુ લાગે,
કેવી રીતે
રોજડા કાઢી નાખે.
આજમાં કાલ?
આજમાં
હા, ઠરી ગયા હાવ.
હાથ ઠરી ગયા,
પાંચ વાગે લાઈટ આપી એમાં આપણે ખેડૂત શું કરે?
મરાઈ ગયા, મરાઈ ગયા.
હે
પાંચ વાગે લાઈટ આપે, એક કલાક તો લાઈટ વહી જાય.
હા, ખેડૂત વેદના ભોગવે એમ ને. તો સારું કેવાય આ બીડીનો કેપ રાખશો તો, નકર ગમે
બીડી પીવી પડે. પાંચ વાગે જતા હું અડધી પોણી જોડી બીડી પી પી જાઉં.
તો તો અડધી પોણી અઢાર રૂપિયાની,
અઢાર રૂપિયાની બીડી પી જાઉં. એ ડેમનું પાણી આવે,
હમ
પગ ફાડી નાખે હાવ.
લવકારા નાખે અંદર વીતી ગઈ કાલ મને.
લવ કરે. કિલો તો ગરીસ રાખવું પડે, કાયમી સોંપડવું પડે.
હું બાપુ કહેવા માંગો, ટાઈટ ના સવાર સવારમાં કેમ આવી ગયા બાપુની ઘેર, દાન બાપુ વાળી ઘેર?
હા, તો આ કંકોત્રીનું કામ હતું ને.
કથુબેન લગ્ન છે એમાં
હા, કશું લગ્ન છે.
તે કી પરગણામાં આજ પ્લાન હાંડવા?
આમ જાય ભાવનગર બાજુ.
ભાવનગર. આ પતિદા આ સમજી.
હવે જોઈ કાલમાં જઈશ.
કાલમાં છે.
હમ તમે બાપુ?
હા, તો નહીં જવાય.
આપણે એની આવી હોય ને ભાઈ, એની આવી હોય ને.
હા છે. રક્ષા લઈને જવાનું છે વીજપડી બાજુ, તો ખાંડ લેવાનું છે આપણે દસ ઠેલી.
હા
હા,
હા, તે લેતા આવીએ.
હા એમ.
તમારે ભેહો કેટલું છે?
હા, હું આખી બે જ રાખી કાઢી મેકી હંધી.
ભેહો કેટલું રાખો? હા
હું બાપુ વેચ નાખી હંધી.
હા
કેમ મકાન બનાવ્યા હમણાં ફાઈટમાં કાંઈ હતા નહીં હમણાં,
હા, મકાનનું કામ મકાનનું કામ કર્યું. હા,
એટલે કેમ રહ્યું? રેડી કર્યું ને મેં.
સારું, હા, કામ બહુ સારું.
એમ આગળ કંઈ બોલવું?
ડેલી બેલી બધું રેડી કરી નાખીશું. હો,
ડેલી રેડી, પણ ડેલો હજી ઘટે.
ચાલો, એ થઈ જાય. હા, વીડિયા બે ચાર પાંચ થઈ જાય પછી.
કેદી થાય રેડી? વિડિયા હાલે તો થાય, તો જ છે આ દુનિયામાં જોયા જેવું.
હા, તો થાય. હા, એ તો છે. ના ના, હાલશે, તમારું કામ સારું છે.
હાર્દિકભાઈ પાસે મયુરભાઈ અહીં કોઈ આવો. શું ગામ ભાઈ તમારું?
ભાગશે.
અત્યારે ગયા હતા ક્યાં?
સુરત.
શું કામ હાલે?
બસ હીરાનું.
છે અત્યારે દેહમાં આટો મારવા આવી ગયા?
આટો મારો.
છે બીમાર પડી ગયા હતા?
બીમાર પડ્યો હતો ને, વાલની બીમારી હતી.
છે અંતે સારું થઈ ગયું ને અત્યારે?
Complete complete.
છે હવે ભંડારીયા દર્શન કરી આવો, ભંડારીયા દાદાના સાનિધ્યમાં સવાર થાય તો
હા, જવાનું છે ને, ત્યાં જ જવાનું છે ભંડારીયા.
અહીંયા. બીજું કંઈ કહો? અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો,
હા, તો કરી દે એમાં હું.
લોકોને કહો.
હા, તો કેવું એને કે ભાઈ સરપ્રાઈઝ કરજો, બીજું હું.
હા, શેર કરજો, મયુરભાઈ કહે છે.
હા.
જો આપણા મકાનના ટાંકો ખાલી કરવા આવી ગયો છું. પ્લાન ભાઈ આપ્યું એક નંબરનો, હું બળ કરતો ડોલે ડોલે કે નળી તો પતરા માથે પેલી લઈ આવી. નળીમાં પાણી આવે છે જો બે મોટરનું. યા ભાઈ, હવે એને સાપ આવી દી. મકાનનું ટોસવાનું કામ ચાલુ છે.
મામા મેથી દાન કર્યું, માવો મારો છે, મામા મેથી દાન કર.
તો તારો માવો છે
તો
તારો તો ભાઈ
તો ગણવા દે ને માવા ગણ છે ને રેડી.
તઈ એટલે મારો માવો આંગે જ લીધો.
તો શું છે મારો છે?
ઓલાના ચાલીસ માવો, ચાલીસ રૂપિયા લીધા.
તો રમત કરે કે આ રમત કરે? મિલન કોણ રમત કરે?
નાય.
મામા
નહીં, મારે ઓલા
બોલો મામા, માવા કેટલા જોતા?
ચા કેટલા લેવા પણ માવા કેટલા લેવા?
માવા કેટલા લેવા બોલો, હું આપી દઉં.
બોલો કાકા.
એટલે ચાલીસ રૂપિયા આપી દે.
ચાલીસ રૂપિયા માવા, એમાં પાંત્રીસ એને આપી દે ને એક માવો આપે.
ચાલે ના માવા એક મારા મામાને આજ મુંજાવા દે, એમાં કાલ હોનલ બીજ છે કેમ?
હવે પાંચ
દસ, વીસ, ત્રીસ, હા ચાલ.
ચાલી ને બે બિસ્કીટ ના પડીકા બી.
વાહ, મામાએ ખાતર પાડ્યા જ કોકનું હો.
એટલે આ ઓલા મજૂર ના છે.
એમાંથી બે તમારા છે.
હા, એમ જ હોય.